Welcome back to my video અને ફરીથી મારા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તો હવે ઘર તરફ નીકળી જાય છે, કેમ કે બહુ રોકાઈ ગયા અહીંયા. તો ચલો હવે નીકળીએ. તા તો આ ચા પીવા બે ગઈ. ગામ છે એટલે ઉઠે પછી ચા પીવડાવવો પડ્યો. પછી ચા પીવા બે ગઈ ને પછી આ બધા પોતપોતાના કામે લાગી ગયા હતા ને નક્કી જો મૈસી પૈસા કાઢે હે એવું મને લાગ્યું. હા, જો મારો શક સાચો નીકળ્યો. અને પછી જો ગાડી કાઢી લીધી, એક આ માસાની પડી હતી એટલે એ નડતી હતી એટલે વાર લાગી કાઢવામાં. તો ચલો ફટાફટ ગાડી કાઢી લઈ, તો આપણે બધાને ટાટા કરી દઈ. તા તો આ જો રામે રામ કરી દીધા બધાને. તાને કરવા જતી પણ એને ધારે લઈ જવાની. તા તો પછી મામી મારા બ્લોકથી ભાગી ગયા કામ કરતાં કરતાં. અને પછી જો આપણે નીકળી ગયા, ગામ બહાર નીકળતા તો વાર લાગે. અને પછી જો હું જમી ખાઈને બે ગઈ હતી દુકાનમાં તડકે, અને આ હારે હતો, એનું નામ છે સુમો છે, સાચું નામ સુમિત. અને પછી એ જો બેસી ગયો તો અવંતિકા રેસિડેન્સીની બુક લઈને. અને પછી જો સાંજ પડી એટલે બધા છોકરા ભેગા થઈને પકડા પકડી રમતા હતા. એને કીધું હાય કરો, તા તો બધાએ હોબાળો કરી નાખ્યો. તો આવા જ મિની વ્લોગ જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય, આવજો, ટાટા.